નમસ્કાર, હું છું અદિતિ અને આપ જોઈ રહ્યા છો AI NEWS GUJARATI. નજર કરીએ આજના સમાચાર પર. મુન્દ્રાની મેન બજારમાં ટ્રાફિકની સમસ્યા સર્જાતા મુન્દ્રાના જાગૃત નાગરિક દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો.
જય હિન્દ. મુન્દ્રા કચ્છ મુન્દ્રા નગરપાલિકા દ્વારા એક સારી એવી પહેલ કરી હતી કે મુન્દ્રાની મેઇન બજારની અંદર ટ્રાફિક સમસ્યા હલ થાય, પણ કયા કારણોસર આ સમસ્યા હલ થઈ શકી નથી. આજે મુન્દ્રા પાલિકાની ટર્મને પાંચ વર્ષ થવા આવશે. મુન્દ્રા પાલિકા દ્વારા એક જમીન ફાળવી એના પર બાંધકામ માટે ફંડ પણ કંપની દ્વારા કરવામાં આવ્યું. ત્યાં આઝાદ ચોકનું નામ આપવામાં આવ્યું, ત્યાં માર્કેટ પણ બનાવવામાં આવી, પણ જે મેઇન બજારની અંદર હાથ લારીવાળા, રેકડીવાળા અને હજામશેની અંદર જે હાલમાં રેકડીવાળા દબાણની પ્રવૃત્તિ કરી રહ્યા છે, ધંધો કરી રહ્યા છે, એ કોની નીચી નજર હેઠળ અને કોની પરવાનગીથી આ ધંધો કરી રહ્યા છે? ધંધો કરવાનો બધાને હક છે, પણ આ સમસ્યા એવી છે કે હાલમાં જ એક દર્દીને એમ્બ્યુલન્સની ફરજ પડી હતી બોલાવવા માટે, તો એમ્બ્યુલન્સ આવી હતી ત્યારે પણ એમ્બ્યુલન્સને અંદર પસાર થવામાં ઘણી મગજમારી કરી, ગાડીઓને સાઈડમાં રાખી અને ત્યારે એમ્બ્યુલન્સ પસાર થઈ હતી. આ સમસ્યા એકવાર નથી, વારંવાર થઈ છે. ત્યારે તંત્ર, ટ્રાફિક વિભાગ હોય, નગરપાલિકા હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, મને લાગી રહ્યું છે કે તંત્ર આંખ આડા કાન કરી ને આ સમસ્યા યથાવત રાખી છે. તો ક્યાંય ને ક્યાંય જે કંપની દ્વારા ફંડ કરવામાં આવ્યું હતું, જે નગર નગરપાલિકા દ્વારા જે આઝાદ ચોકની અંદર જે નવી શાક માર્કેટ બની છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, તે ઉદ્ઘાટન એમને એમ છે અને ત્યાં બકલા માર્કેટ થાય થઈ નથી પૂરેપૂરી. અને ક્યાંય ને ક્યાંય જે ફંડ કરેલ કંપનીનું જે ફંડ છે એ એળી ગયું છે ને એની નિષ્ફળતા નગરપાલિકા પોતાના શેરે લેવી જોઈએ. ત્યારે મારી એક નગરપાલિકાને માનસ અરજ છે કે તમારી જે નિષ્ફળતા છે તેને સાર્થક કરો, સાર્થક કરતા રહ્યો છો. આવી રીતે જ્યારે કોઈ ફંડ એળે જાય છે તો આવી રીતે કોઈ ફંડ બીજી કોઈ કંપનીવાળા કોઈ પણ કામ માટે આપશે પણ નહીં તમને. તો આવી મારી નમ્ર અરજ છે કે આવી જ હાલત હશે, આવી સમસ્યા યથાવત રહેશે તો તંત્ર ને મારી નમ્ર અરજ છે કે ભવિષ્યમાં મને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ફરજ પડશે તો માનસર અરજ છે, જે તે લગતા તંત્રને ટ્રાફિક સમસ્યાને લગતી વસ્તુ હોય, ટ્રાફિક વિભાગ હોય, નગરપાલિકા હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, હું બધાને માનસર અરજ કરું છું, વિનંતી કરું છું કે આ સમસ્યા હલ થાય એવી મારી માંગ છે. જય હિન્દ.